નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સાળંગપુર મંદિરે દર્શન કરીને પરત ફરી રહેલા અમદાવાદના પરિવારને અકસ્માત નડ્યો હતો, જેમાં અમદાવાદ પરત ફરતી વખતે પિકઅપ ગાડી પલટી ખાઈ ગઈ હતી. ત્યારે તેના કારણે ગાડીમાં સવાર કુલ 16 જેટલા લોકોને ઈજા પહોંચી હતી. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ઈજાગ્રસ્તને સારવાર અર્થ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અમદાવાદના એક જ પરિવાર સભ્યોને સાળંગપુર મંદિર ખાતે પિકઅપ ગાડી લઈને દર્શન કરવા ગયા હતા. સાળંગપુર દર્શન કરીને અમદાવાદ તરફ ફરતી વખતે ત્યારે મિત્રો, બોટાદ જિલ્લાના બરવાડા ગામ પાસે સાળંગપુર રોડ પર બજરંગદાસ બાપાની મઢી પાસે પિકઅપ ગાડીના ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ગાડી પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે જ્યારે મિત્રો, આ અકસ્માતમાં ગાડીમાં સવાર પાંચ મહિલા, બે બાળકો સહિત 16 લોકોને નાની મોટી ઈજા પહોંચી હતી. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે જેમાં ઈજાગ્રસ્તને સારવાર અર્થે એમ્બ્યુલન્સ મારફતે બરવાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. જે આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.